અંબાય ભય પદ દાયની રે મા અંબાય ભય પદ દાયની રે. અંબા નોખી માત ભીડ ભંજની, અંબાય નોખી માત ભીડ ભંજની. હેમ હિંડોળે હિંચકે રે, હેમ હિંડોળે હિંચકે રે. હરે હિંચે યારા સુરી માત ભીડ ભંજની, હિંચયારા સુરી માત ભીડ ભંજની. સર્વે સાહેલી ચોક મારે, સર્વે સાહેલી ચોક મારે. અરે આવો તો રમીએ રાસ ભીડ ભંજની, આવો તો રમીએ રાસ ભીડ ભંજની. સર્વે યારા સુરી ચોક મારે, સર્વે યારા સુરી ચોક મારે. એ હરે આવી આઠમની રાત ભીડ ભંજની, આવી આઠમની રાત ભીડ ભંજની. એવા સમયે આકાશથી રે, એવા સમયે આકાશથી રે, આવ્યો કરુણ પુકાર ભીડ ભંજની, આવ્યો કરુણ પુકાર ભીડ ભંજની. મદદરીએ તોફાન મારે, મદદરીએ તોફાન મારે. ત્યારે ડૂબે મારું વણ ભીડ ભંજની, ત્યારે ડૂબે મારું વણ ભીડ ભંજની. કીધી કમાણી શું કામની રે, કીધી કમાણી શું કામની રે. જાવા બેઠા મારા પ્રાણ ભીડ ભંજની, જાવા બેઠા મારા પ્રાણ ભીડ ભંજની. વાયુ ભયંકર ફેંકતો રે, વાયુ ભયંકર ફૂંકતો રે. વેરી થયો વરસાદ ભીડ ભંજની, વેરી થયો વરસાદ ભીડ ભંજની. પાણી ભરાયા વાણ મારે, પાણી ભરાયા વાણ મારે. એ કાંઠે રે કેમ જવાય ભીડ ભંજની, કાંઠે રે કેમ જવાય ભીડ ભંજની. આશા ભર્યો હું આવ્યો રે, આશા ભર્યો હું આવ્યો રે. એ વાલા જોતા હશે વાટ ભીડ ભંજની, વાલા જોતા હશે વાટ ભીડ ભંજની. મારે તમારો એક આશરો રે, મારે તમારો એક આશરો રે. એ દોડો દોડો મોરી માત ભીડ ભંજની, દોડો દોડો મોરી માત ભીડ ભંજની.
અંબા હિંડોળથી ઉતર્યા રે, અંબા હિંડોળથી ઉતર્યા રે. ઉચરાયા સુરી માત ભીડ ભંજની, ઉચરાયા સુરી માત ભીડ ભંજની. સખીઓ તો લાગી મને પૂછવા રે, સખીઓ તો લાગી મને પૂછવા રે. ક્યારે કીધા પરિયાણ ભીડ ભંજની, ક્યારે કીધા પરિયાણ ભીડ ભંજની. ભક્ત મારો ભીડે પડ્યો રે, ભક્ત મારો ભીડે પડ્યો રે. મારાથી કેમ ખમાય ભીડ ભંજની, મારાથી કેમ ખમાય ભીડ ભંજની. વાત બધી પછી પૂછજો રે, વાત વધુ પછી પૂછજો રે. એ બાળક મારો ગભરાય ભીડ ભંજની, બાળક મારો ગભરાય ભીડ ભંજની. એમ કહી નારાયણી રે, એમ કહી નારાયણી રે. એ સિંહે થયા સવાર ભીડ ભંજની, સિંહે થયા સવાર ભીડ ભંજની. ત્રિશુલ લીધું મયે હાથ મારે, ત્રિશુલ લીધું મયે હાથ મારે. એ તારું વાણિકનું વાણ ભીડ ભંજની, તારું વાણિકનું વાણ ભીડ ભંજની. એવું અનેકનું તારજો રે, એવું અનેકનું તારજો રે. એ માતા છો દીન દયાળ ભીડ ભંજની, માતા છો દીન દયાળ ભીડ ભંજની. પ્રગટ પડછો આપનો રે, પ્રગટ પડછો આપનો રે. દયા કલયુગ કોઈ ગાય ભીડ ભંજની, દયા કલયુગ કોઈ ગાય ભીડ ભંજની. વલ્લભ ભટ્ટ મને વિનવે રે, વલ્લભ ભટ્ટ મને વિનવે રે. એ રાખો શરણની માય ભીડ ભંજની, રાખો શરણની માય ભીડ ભંજની. અંબાય ભય પદ દાયની રે, માય અંબાય ભય પદ દાયની રે. અંબાય નોખી માત ભીડ ભંજની, અંબાય નોખી માત ભીડ ભંજની. અંબાય ભય પદ દાયની રે, અંબાય ભય પદ દાયની રે.